જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 15. શ્રી વિષ્ણુપદ પામવામાં વિઘ્નરૂપ સિદ્ધિઓ. શ્રી ભગવાન બોલ્યા, ઇન્દ્રિયો તથા પ્રાણવાયુ જીતનાર અને મારામાં ચિત્ત સ્થાપતા સ્થિર મનવાળા યોગી પાસે સિદ્ધિઓ હાજર થાય છે. ઉદ્ધવજીએ પૂછ્યું, કઈ ધારણા કરવાથી કયા નામની સિદ્ધિ કેવી રીતે પ્રાપ્ત થાય છે? તે સિદ્ધિઓ કેટલી છે અને ધારણાઓ કેટલી છે તે આપ કહો. આપ જ યોગીઓને સિદ્ધિઓ આપનારા છો, તેથી તે સંબંધી આપ જ યથાયોગ્ય કહી શકો. શ્રી ભગવાન બોલ્યા, યોગ પારંગત પુરુષોએ સિદ્ધિઓ તથા ધારણાઓ 18 કહી છે. તે 18 સિદ્ધિઓમાંથી 8 સિદ્ધિઓનો મુખ્ય આશ્રય હું જ છું અને બાકીની 10 સિદ્ધિઓ સત્વગુણની વૃદ્ધિરૂપ કારણવાળી છે. અર્થાત સત્વગુણની વૃદ્ધિથી હર કોઈને મળી શકે છે. અણિમા, મહિમા તથા 3 લઘિમા નામની 3 સિદ્ધિઓ દેહ સંબંધી છે અને 4 સર્વ પ્રાણીઓની ઇન્દ્રિયો સાથે તે તે ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવરૂપે સંબંધ કરવો તે પ્રાપ્તિ નામની સિદ્ધિ છે. 5 આ લોકના તથા પરલોકના સર્વ વિષય ભોગો જોવાનું સામર્થ્ય તે પ્રાકામ્ય નામની સિદ્ધિ છે. 6 ઈશ્વરમાં માયાની અને બીજાઓમાં માયાના અંશોથી પ્રેરણા કરવાનું સામર્થ્ય તે ઈશિતા નામની સિદ્ધિ છે. 7 વિષય ભોગોમાં આસક્તિ ન થવી તે વસિતા નામની સિદ્ધિ છે. 8 જે જે સુખને પોતે ઈચ્છે તેની સીમાને પહોંચી શકે તે કામાવસાયિતા નામની સિદ્ધિ છે. હે સૌમ્ય ઉદ્ધવ, આ 8 મારી સ્વાભાવિક સિદ્ધિઓ છે અને મારાથી વધારે અંશે કોઈ કોઈમાં નથી. તેમજ 9 આ શરીરમાં ભૂખ, તરસ વગેરે ન લાગે તે અનુર્મિતત્વ નામની સિદ્ધિ છે. 10 ગમે તેટલે દૂરથી પણ સાંભળવું તે દૂર શ્રવણ નામની સિદ્ધિ છે. 11 ગમે તેટલે દૂરથી પણ જોવું તે દૂરદર્શન નામની સિદ્ધિ છે. 12 મનમાં જેવા વેગથી દેહની ગતિ કરવી તે મનોજવ નામની સિદ્ધિ છે. 13 ગમે તે રૂપ ધરવું તે કામ રૂપ નામની સિદ્ધિ છે. 14 હર કોઈના શરીરમાં પેસી જવું તે પરકાય પ્રવેશ નામની સિદ્ધિ છે. 15 પોતાની ઈચ્છામાં આવે ત્યારે મરવું તે સ્વચ્છંદ મૃત્યુ નામની સિદ્ધિ છે. 16 અપ્સરાઓ સાથે દેવોની ક્રીડાઓ જોવી તે દેવસહર ક્રીડા દર્શન નામની સિદ્ધિ છે. 17 પોતે જ વસ્તુનો સંકલ્પ કરે તે વસ્તુ મળે તે યથાસંકલ્પ સિદ્ધિ નામની સિદ્ધિ છે.
18. પોતાની આજ્ઞા હર કોઈ સ્થળે પડાવવી તે આજ્ઞા પ્રતિહતા ગતિ નામની સિદ્ધિ છે. 18 સિદ્ધિઓ સિવાય બીજી 5 ક્ષુદ્ર સિદ્ધિઓ પણ છે. 1. ત્રણેય કાળનું જ્ઞાન તે ત્રિકાળ તત્વ નામની સિદ્ધિ છે. 2. ટાઢ કે તાપ વગેરેની અસર ન થાય તે અદ્વંદ્વ નામની સિદ્ધિ છે. 3. બીજાઓના ચિત્તને જાણી જવું તે પર ચિત્તાધભિજ્ઞતા નામની સિદ્ધિ છે. અગ્નિ, સૂર્ય, જળ તથા ઝેર વગેરેને રોકી દેવા તે પ્રતિસ્કંધ નામની સિદ્ધિ છે. 5. કોઈથી પણ હારવું નહીં તે અપરાજય નામની સિદ્ધિ છે. યોગ ધારણાથી પ્રાપ્ત થતી આ સર્વ સિદ્ધિઓ મેં તમને નામ બતાવીને કહી. હવે જે ધારણાથી જે સિદ્ધિ જે પ્રકારે પ્રાપ્ત થાય છે તે તમે મારી પાસેથી સાંભળો. જે યોગી શબ્દ, સ્પર્શ આદિ 5 સૂક્ષ્મ ભૂતો રૂપી ઉપાધિવાળા મારા વિશે તે તે સૂક્ષ્મ ભૂતોનો આકારવાળા મનની ધારણા કરે છે તે સૂક્ષ્મભૂત રૂપી તન્માત્રાઓનો ઉપાસક હોઈ મારી અણિમા સિદ્ધિ પામે છે. જે યોગી જ્ઞાન શક્તિવાળા મહતત્વ રૂપ મારા વિશે એ મહતત્વના આકારવાળા થયેલા મનની ધારણા કરે છે તે મહિમા નામની સિદ્ધિ પામે છે. તેમજ આકાશ વગેરે 5 ભૂતોરૂપ ઉપાધિવાળા મારા વિશે જુદા જુદા જે જે ભૂતોમાં મનની ધારણા કરે છે તો તે ભૂતોની મહાત્વારૂપ મહિમા નામની સિદ્ધિ પામે છે. જે યોગી પૃથ્વી, જળ, તેજ અને વાયુ એ 4 ભૂતોના પરમાણુ રૂપ ઉપાધિવાળા મારા વિશે મનની ધારણા કરે છે તે જળના પરમાણુ રૂપ ઉપાધિરૂપી લધિમા નામની સિદ્ધિ પામે છે. જે યોગી સાત્વિક અહંકાર રૂપ ઉપાધિવાળા મારા વિશે સંપૂર્ણ મનની ધારણા કરે છે તે એ રીતે મારામાં મનવાળો હોવાથી સર્વ ઇન્દ્રિયોના દેવ થવારૂપ પ્રાપ્તિ નામની સિદ્ધિ પામે છે. જે યોગી ક્રિયાશક્તિઓ જેમાં મુખ્ય છે એવા મહતત્વરૂપી ઉપાધિવાળા મારા વિશે મનની ધારણા કરે છે તે મહતત્વ અર્થાત સૂત્રતા સ્વરૂપ ઉપાધિવાળા મારી પ્રાકામ્ય નામની સર્વોત્કૃષ્ટ સિદ્ધિ પામે છે. જે યોગી ત્રિગુણાત્મક માયાના નિયંતા અને કાલમૂર્તિ વિષ્ણુરૂપ મારા વિશે મનની ધારણા કરે છે તે ક્ષેત્રો તથા ક્ષેત્રજ્ઞોને પ્રેરણા કરવાના સામર્થ્યરૂપ ઈશિતા નામની સિદ્ધિ પામે છે. જે યોગી વિરાટ, હિરણ્યગર્ભ અને કારણ એ ત્રણ ઉપાધિઓથી રહિત તુરીય નામના ભગવાન શબ્દથી કહેવાતા નારાયણ મારા વિશે મનની ધારણા કરે છે તે મારા જેવો ધર્મવાળો હોય વશિતા નામની સિદ્ધિ પામે છે. જે યોગી નિર્ગુણ બ્રહ્મરૂપ મારામાં શુદ્ધ ચિત્તને ધારણ કરે છે તે પરમ આનંદરૂપ અને સર્વ કામનાઓ જેમાં પૂર્ણ થાય છે તે કામાવશાયિતા નામની સિદ્ધિ પામે છે. તેમજ શ્વેત દ્વીપના સ્વામી અને શુદ્ધ ધર્મમય મારે વિશે ચિત્તને ધારણ કરનારો પુરુષ ક્ષુધા, તૃષા વગેરે જ ઉર્મિઓથી રહિત થઈ શુદ્ધ સ્વરૂપને પામે છે, એટલે અનુર્મિ તત્વ નામની સિદ્ધિ પામે છે. આકાશ સ્વરૂપ જે સમષ્ટિ પ્રાણ છે તે રૂપ મારા વિશે મનથી નાદને ચિંતવતો જીવ આકાશનો જ્ઞાતા થઈ ત્યાં રહેલી પ્રાણીઓની અનેક જાતની વાણી સાંભળે છે, અર્થાત દૂરશ્રવણ નામની સિદ્ધિ પામે છે. સૂર્યમાં ચક્ષુને અને સૂર્યને ચક્ષુમાં જ તે બંનેના સંયોગમાં મનથી મારું ધ્યાન કરતો યોગી સૂક્ષ્મદ્રષ્ટા થઈ દૂરથી જગતને જોઈ શકે છે, દૂરદર્શન નામની સિદ્ધિ પામે છે. મન અને શરીર એ બંને તેમને અનુસરતા વાયુ સાથે મારામાં જોડી મારી ધારણા કરવાના પ્રભાવથી મન જ્યાં જાય ત્યાં દેહ પણ જઈ શકે છે, અર્થાત મનોજવ નામની સિદ્ધિ પામે છે. મનને મૂળ કારણ બનાવી યોગી જ દેવારુદી રૂપે થવા ઈચ્છે તે તે મનોવાંછિત રૂપે થઈ શકે છે, કારણ કે અચિંત્ય શક્તિવાળા અને જાત જાતના અનેક આકારોવાળા મારા વિશે મનનું ધારણાનું જ જે બળ તે જ તે રૂપે થવામાં કારણ થાય છે, અર્થાત તેવા યોગીને કામરૂપ નામની સિદ્ધિ મળે છે. પારકા શરીરમાં પ્રવેશ કરતા સિદ્ધ યોગીઓ પારકા શરીરમાં પોતાના આત્માનું ચિંતન કરવું જોઈએ અને પછી સ્થૂળ શરીર તજી પ્રાણ પ્રધાન લિંગ શરીરની ઉપાધિવાળા વાયુરૂપ થઈ ભમરાની પેઠે તે વાયુરૂપ માર્ગે પારકા શરીરમાં પેસી જાય છે. આ પરકાયા પ્રવેશ સિદ્ધિ છે. પાનીથી ગુદાને દબાવી પ્રાણરૂપ ઉપાધિવાળા આત્માને અનુક્રમે હૃદય, છાતી, કંઠ તથા મસ્તકમાં ચડાવી છેવટે બ્રહ્મરંધ્ર દ્વારા બ્રહ્મ વિશે અથવા પોતાને જ સ્થાનની ઈચ્છા હોય તે સ્થાને મનથી લઈ જઈ શરીર તજવું તે સ્વચ્છંદ મૃત્યુ સિદ્ધિ છે. જેને દેવોના ક્રીડાસ્થાનોમાં વિહાર કરવો હોય તેણે મારી મૂર્તિરૂપ શુદ્ધ સત્વગુણની ચિંતન કરવું. તેથી સત્વગુણના અંશરૂપ દેવાંગનાઓ વિમાન લઈ આવે છે, અર્થાત સત્વગુણના ચિંતનથી દેવ સહક્રીડાનું દર્શન એ નામની સિદ્ધિઓ મળે છે. સત્ય સંકલ્પવાળા મારા વિશે મનને જોડતા યોગી મારા પરાયણ થઈ બુદ્ધિથી જેવા સંકલ્પ કરે તેવું ફળ પામે છે. આ યથાસંકલ્પ સિદ્ધિ નામની સિદ્ધિ છે.
જે યોગી સર્વનિયંતા અને સ્વતંત્ર એવા મારા સ્વભાવને પામ્યો હોય તેની આજ્ઞા મારી આજ્ઞાની પેઠે કોઈનાથી હણાતી નથી. ધારણા દ્વારા સ્વભાવને પામેલાને અપ્રતિહતાજ્ઞા નામની સિદ્ધિ મળે છે. ધારણાને જાણનાર જે યોગીનું ચિત્ત મારી ભક્તિથી શુદ્ધ થયું હોય તે જ જન્મ મૃત્યુના જ્ઞાન સાથે ત્રણેય કાળનું જ્ઞાન થાય છે, અર્થાત તેને ત્રિકાળ તત્વ અને પરિચિતાભિજ્ઞતા નામની બંને સિદ્ધિઓ મળે છે. હું અગ્નિ વગેરે કોઈથી નાશ પામતો નથી, માટે મારી ધારણાને લીધે જેનું મન મારામાં જ એકનિષ્ઠ થયું હોય તે મુનિનું યોગમય શરીર અગ્નિ વગેરેથી હણાતું નથી. જેમ જળ જીવોને પાણી નાશ કરનાર થતું નથી તેમ એ મુનિના શરીરને પણ અગ્નિ વગેરે નાશ કરનાર થતા નથી. આ પ્રતિષ્ઠભ નામની સિદ્ધિ છે અને આવી જ ધારણાથી અદ્વંદ્વ નામની સિદ્ધિ પણ મળે છે. જે યોગી શ્રી વત્સલ્ય લાંછન તથા અસ્ત્રોથી શણગારેલા મારા અવતારનું ધજા, છત્ર તથા ચામરો સહિત ધ્યાન કરે છે તે અપરાજિત થાય છે. તેને અપરાજય નામની સિદ્ધિ મળે છે. એ રીતે યોગરૂપી ધારણાઓથી મારી ઉપાસના કરનાર યોગીને પૂર્વ કહેલી સમગ્ર સિદ્ધિઓ મળે છે. અથવા જુદી જુદી ધારણાઓને પ્રયાસ કરવાની કંઈ જરૂર નથી, માત્ર આ એક જ ધારણાથી સર્વ સિદ્ધિઓ મળે છે. અંદરની ઇન્દ્રિયોને તથા બહારની ઇન્દ્રિયોને જીતનાર અને પ્રાણવાયુને તથા મનને પણ જીતી 16મા શ્લોકમાં કહેલી મારી એક જ ધારણા કરતા યોગીને કઈ સિદ્ધિ અતિ દુર્લભ છે. અર્થાત ત્યાં બતાવેલી વસિતા નામની સિદ્ધિ મળતા સર્વ સિદ્ધિઓ મળી ચૂકી છે. આમ છે તો પણ મારા ઉપાસના રૂપ ઉત્તમ યોગને સાધતા અને તેથી જ મને પામતા યોગીને પૂર્વોક્ત સિદ્ધિઓ વખત ગાળવામાં કારણ થઈ વિઘ્નરૂપ થાય છે એમ વિદ્વાનો કહે છે. માટે સિદ્ધિઓ ઈચ્છવા યોગ્ય જ નથી. જન્મ, ઔષધિ, તપ તથા મંત્રો વડે આ જગતમાં જેટલી સિદ્ધિઓ મળે છે તે સર્વ સિદ્ધિઓને યોગી 16મા શ્લોકમાં કહેલી ધારણારૂપ યોગથી પામે છે. પરંતુ તે યોગથી મારી સાલોક્ય આદિ ગતિ પામે છે, તે બીજા કોઈ સાધનથી પમાતી નથી. માટે નિષ્કામ એવી તે જ યોગ ધારણા કરવી યોગ્ય છે. બાકીની કામ્ય ધારણાઓ ન કરવી, કારણ કે સર્વ સિદ્ધિઓનું કારણ અને સ્વામી હું છું અને મોક્ષનો, મોક્ષ સાધન જ્ઞાનનો, ધર્મનો તથા ધર્મના ઉપદેશક બ્રહ્માદિઓનો પણ હું જ સ્વામી છું. હું સર્વ જીવોનો આત્મા છું, કારણ કે હું જ અંતર્યામી છું, છતાં સર્વની અંદર હોઈ પમાતો નથી. હું બહાર પણ છું, સર્વવ્યાપક છું, કેમ કે હું કોઈ આવરણથી રહિત છું. જેમ જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભિજ એમ ચાર પ્રકારના સર્વ પ્રાણીઓમાં પાંચ મહાભૂતો અંદર ને બહાર રહેલા છે, તેમ હું પોતે જ સર્વ પ્રાણીઓની અંદર અને બહાર છું.
શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 15 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.